હેલો મિત્રો, કેમ છો? મજામાં? અને હું પણ મજામાં જ છું. તો આજે આપણે બનાવવાના છીએ મેંદાના લોટની મઠરી. તો ચાલો આપણે ચાલુ કરી દઈએ. તો આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું, જીરું નાખીશું, અજમા નાખીશું. હવે આપણે આમાં તેલનું મોણ નાખી દઈશું. આપણે લોટને એકદમ મિક્સ કરી દઈશું. તો જો આપણે લોટ સરસ મજાનો મિક્સ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં પાણી નાખીને થોડું થોડું અને લોટને બાંધતા જઈશું. તો આપણે લોટ બંધાઈને સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને પાંચ દસ મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. તો આપણે આ પેસ્ટ રેડી કરી છે, જેમાં આપણે કોર્નફ્લોર અને ઘી મિક્સ કર્યું છે, તમે જોઈ શકો છો. આપણે લોટ જે રેસ્ટ માટે મૂક્યો હતો એ પણ હવે રેડી થઈ ગયો છે. તો આપણે હવે વણવા માંડશું. તો આપણે આ રોટલીમાં જેવી રીતના ગોયણા કરતા હોય એવી રીતના આપણે કરી લેવાના છે અને હવે આપણે એને વણવા માંડશું. તો આપણે જો આ ગોળ રોટલીની જેમ આપણે વણી લીધું છે. હવે આપણે જે આ પેસ્ટ બનાવી હતી એ પેસ્ટને આપણે માથે લગાવવાનું છે. આપણે આવી રીતે લગાવતા જઈશું. જો આપણે લગાવી લીધું છે, તો હવે આપણે આનો ગોળ રોલ બનાવી નાખશું.
તો આપણે રોલ બનાવી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એના નાના નાના ટુકડા કરી લેશું. તો આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો. જો તો હવે આપણે આવી રીતે એને ગોળ કરી લેશું અને આપણે વેલણથી હળવે હાથે વણી લેશું. આપણે વણી લીધું છે, તો આપણે એમાં માથે પેસ્ટ લગાવશું. હવે આપણે આ રીતે એને વારી દઈશું. માથે આપણે પાછું પેસ્ટ લગાવશું, પાછું આ રીતે વારી લેશું. હવે આપણે આને હળવા હાથે વણી લેશું. તો આપણી મઠરી બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. તો હવે આપણે ચમચની મદદથી આપણે આવી રીતના કાપા કરી લેશું. આપણે પાછળ પણ આવી રીતે કરી લેશું. જોઈ શકો છો તમે અમારી મઠરી કેવી બની. તો આવી રીતે આપણે બધી કરી લેશું. તો જો આપણે ગેસ ઉપર તેલ મૂકી દીધું હતું અને તેલ આપણે ગરમ થઈ ગયું છે. તો આવી રીતે આપણે હવે મઠરીને નાખી દઈશું. આપણે મીડિયમ ગેસ ઉપર જ આપણે ચોળવવાનું છે. તો આપણી મઠરી મસ્ત મજાની થઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લેશું. તો આપણે મઠરી બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો.